સાંભળો સાંભળો, ગાભાજીએ આતંકવાદીને માર્યો.
આતંકવાદી આયા, આતંકવાદી આયા, આતંકવાદી આયા, અરે આતંકવાદી આયા, અરે આતંકવાદી આયા, આતંકવાદી આયા, આતંકવાદી આયા, અરે આતંકવાદી આયા, અરે આતંકવાદી આયા. અરે તમે બધા મોઢું હું જોઈ રહ્યા છો? આ અત્યારે તૈયાર થઈ જાઓ, આતંકવાદી આયા, જલ્દી તૈયાર થાઓ. આતંકવાદી આયા, આતંકવાદી આયા. અરે તૈયાર થાઓ, હેડો જલ્દી, બધા હથિયાર લઈ લો, હેડો. આતંકવાદી આયા, હેડો હેડો. એટલે ઊભા ના રહેશો, હેડો જલ્દી.
અરે જ્યારથી આ ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું છે ને ત્યારથી ઓમનું મગજ બગડી ગયું છે. જો જો ત્યાં આતંકવાદી દેખાય છે અમને.
આ ગાભાજીને ઠેકાણે પાડવા પડશે, નહીં તો આખું ગામ ગાડું કરશે.
અલે આતંકવાદી આયા, અલે આતંકવાદી આયા, હેડો. અલે મારું મોઢું હું જોઈ રહ્યા, હેડો.
ગાભાજી લો હેડો, આપણે છે ને ભજીયો ખાવા જઈએ. અલા ગરમા ગરમ ઠાકોરના ભજીયો, હેડો મજા આવશે. અલા આતંકવાદીને ભજીયા ખોઈને મારીશું.
આતંકવાદી આયા,
હેડો હેડો ને મજા આવશે યાર, ભજીયો ખાઈએ.
આતંકવાદી આયા.
હાસ, મોટી લપ ગઈ.
શું થયું લાખા? શું થયું? હા હા, બેસ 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 બેસ.
અલે આતંકવાદી આયા, આતંકવાદી આયા. અલે આતંકવાદી આના મનમાં સમજે છું હું? હે, આ હું એક આતંકવાદી છોડવાનો નહીં. આ ગાભાજી છે, ગાભાજી બળ બોલાનો ગાભા કાઢી નાખે. આતંકવાદીને તો ગાભા કાઢી નાખવાનો. હા,
આ આતંકવાદીને ચોથી ખબર કે આ ગાભાજી છે.
અલ્યા આ અસલી આતંકવાદી આવે ને તો ગાભાજીને એક જ બંદૂકમાં ઢેક્યો, ગાભાજીના ગાભાનું પોટલું થઈ જાય.
આ ગાભાજી તો હારું રોજનું છે.
હા ગાભાજી લો હેડો, ગરમા ગરમ ભજીયા ખાઈએ. લે હેડો ભજીયા ખાઈએ, હેડો હેડો હેડો.
અલે આતંકવાદી આયા, આતંકવાદી આયા, આતંકવાદી આયા. લેહડો મારી હાથે બધા. આજે તો આતંકવાદીનો ખાત્મો બોલાવી દે. લેહડો લેહડો.
આ સરકારે ખોટી સૈનિકોને મોકલે છે. આ ગાભાજીને જ મોકલી દેવાના હતા. જો ગાભાજીને મોકલી દીધા હોત તો આતંકવાદીઓ શું, પાકિસ્તાન વાળા પણ પગે પડત અને કહેત કે આ ગાભાજી નામની ઉબેટને લઈ જાઓ, અમારે યુદ્ધ નથી કરવું.
લે હેડો ગાભાજી, ગરમા ગરમ ભજ્જો ખાઈએ. લે હેડો હેડો ને ભજ્જો ખાઈએ.
ગાભાજી, ઓ ગાભાજી, ઉભા થાઓ, ઉભા થાઓ.
હું થયો?
ગાભાજી, લે હેડો, આતંકવાદી આયા છે, આપણે એનો ખાત્મો બોલાવવાનો છે.
હું થયો?
લે હેડો તમે.
આતંકવાદી?
હા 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 હા, ઉભા થાઓ, જલ્દી ઉભા થાઓ.
આતંકવાદી કઈ બાજુ છે? કઈ બાજુ છે આતંકવાદી? લે ચાલો ચાલો.
અરે કોક કહેતું તું કેળમાં હંતાયા છે, તો કોક કહેતું તું બાજરીમાં હંતાયા છે. અરે વગડામાં ગમે તેમ ફરે છે. લે હેડો હેડો, આપણે જઈએ.
અરે આજે તો આતંકવાદીને પકડી જ લે અને આજે એનો ખાત્મો બોલાવી દે.
હા
આ આતંકવાદી ખબર નહીં આ ગાભાજી હું ચીજ છે.
હા હા, આજે તો આતંકવાદીનો ખાત્મો બોલાવી દઈએ, પણ આતંકવાદીને મારવા માટે પેલા આતંકવાદીને હોધવો તો પડશે ને.
લે હેડો.
લેડો લેડો, આપણે હોધીએ. હેડો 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 હેડો.
હેડો હેડો. એક વાર આતંકવાદી મારા હાથમાં આવી જાય ને એટલે એનો ખાત્મો બોલાવી દઉં. જો પછી આ ગાભાજીનો ઝપાટો તમે.
હા હા, હેડો. હા,
અને હા સુભા, જુઓ આતંકવાદી હોમ આવે તો તમે હંતાઈ ના જતા પાછા.
અરે ના ના ગાભાજી, તમે મારી હાથે હો તો પછી મારે હંતાવાની શું જરૂર છે? હા લે હેડો. હા, એટલે તો આ બંદૂક લાવ્યો છું. હા
અલ્યા પણ એમાં બંદૂકની ચો જરૂર હતી? આ મારા બે હાથ જ કાફી છે એના માટે.
હા હા, લે હેડો હેડો.
લે હેડો, લે
હા હા, આતંકવાદીનો તો આજે ખાત્મો બોલાવી દઈએ.
લે હેડો, અરે આવો હેડો હેડો,
અરે હેડો ગાભાજી. અરે ગાભાજી કરો.
લે હેડો, લે હેડો, લે હેડો, લે હેડો, લે.
હા હા, લે હેડો ગાભાજી, હેડો હેડો. હા, આજે તો આતંકવાદીનો ખાત્મો બોલાવી દો તમે. હા હા, શું કીધું મેં?
એક વાર આ આતંકવાદી મારા હાથમાં આવી જાય ને પછી એને ખબર પડે કે આ ગાભાજી હું ચીજ છે.
હા, આજે આતંકવાદીને ખબર પાડી જ દો.
હા, એટલે મારી નાખું એને.
હા, જો ગાભાજી, તો કશું દેખાય છે.
વારું શું બા, કોઈ કાળું કાળું દેખાય છે.
કાળું કાળું નહીં ગાભાજી, આતંકવાદી છે, આતંકવાદી.
હા, આતંકવાદી.
હા ગાભાજી, જો જો જો.
હે,
હા,
આય આય ઓમાય, તને ખબર પાડું. ઓમાય, આ ગાભાજી હું ચીજ છે બતાવું તને. Oh my oh my.
ગાભાજી, એ અહીં નહીં આવે, તમારે તો જવું પડશે. હા, તમે જાઓ તો. હા, લો લો, બંદૂક લેતા જાઓ. હા, જાઓ, એનો ખાતમો બોલાવી દો, જાઓ. હા.
આવું છું હું.
હા હા, જાઓ.
આવું છું, હું તો જાઉં છું, તમે હેડો મારી સાથે.
ના ગાભાજી, તમે જાઓ, તમારી બહાદુરી બતાવવાનો સમય હવે આવી ગયો છે. તમે જાઓ અને એ આતંકવાદીના ગાભા કાઢો. હા, જાઓ જાઓ તમે.
હા,
હા
આતંકવાદી, હું આવું છું. ગો આતંકવાદી, બહાર નીકળ તો. હા, આજે તો તારો ખાત્મો બોલાવી દઉં.
ગાભાજી, ગાભાજી, અરે વાહ ગાભાજી વાહ, અરે વાહ ગાભાજી, આતંકવાદી મરી ગયો. હા,
સુભા, પણ આ ગોળી કને મારી?
ગોળી? અરે ગોળી તમે મારી.
મી?
હા, અરે ગોળી તમે મારી ગાભાજી, વાહ ગાભાજી વાહ.
અરે મી નહીં મારી યાર.
અરે આતંકવાદી મરી ગયો. અરે ગાભાજી આતંકવાદીને માર્યો, વાહ ગાભાજી વાહ. હા ગાભાજી,
પણ સુભા,
અરે વાહ ગાભાજી વાહ.
પણ સુભા,
આવો ગાભાજી, જો ગાભાજી, આ પડી આતંકવાદીની લાશ.
હા
હા, દેખાય છે ને?
હા
હા હા, અરે વાહ ગાભાજી વાહ, આજે તમે આતંકવાદીને માર્યો. હા, અરે વાહ ગાભાજી, આજે તો ગામમાં તમારે બધાને ધન્ય ધન્ય થઈ જશે, બધી તમારે વાહ વાહ કરશે. આવો આવો ગાભાજી, અરે વાહ ગાભાજી વાહ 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 ગાભાજી વાહ, તમારી બહાદુરી તો કહેવી પડે હો. હા, આજે આતંકવાદીનો ખાત્મો તમે બોલાયો.
સુભા,
અરે વાહ ગાભાજી વાહ.
સુભા,
શું થયું સુરભા? આ ગોળીનો અવાજ ક્યાંથી આવ્યો?
અરે ગાભાજીએ આતંકવાદીને માર્યો.
ગાભાજી આતંકવાદીને માર્યો?
હા,
વાહ વાહ વાહ! અરે અરે, સાંભળો સાંભળો સાંભળો, ગાભાજીએ આતંકવાદીને માર્યો. અરે સાંભળો સાંભળો, ગાભાજીએ આતંકવાદીને માર્યો.
જોયું ગાભાજી, જોયું? લેડો આવો ગાભાજી.
ગાભાજીએ આતંકવાદીને માર્યો. અરે સાંભળો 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 સાંભળો, ગાભાજીએ આતંકવાદીને માર્યો.
જુઓ ગાભાજી, જુઓ.
અરે સાંભળો, ગાભાજીએ આતંકવાદીને માર્યો.
અરે વાહ ગાભાજી વાહ, આજે તો તમે આતંકવાદીને માર્યો. આવો આવો ગાભાજી, આવો.
અરે સાંભળો, ગાભાજીએ આતંકવાદીને માર્યો. હા
આવો ગાભાજી, આવો, બેહો બેહો.
હા, મેં આતંકવાદીને માર્યો. હા, મેં ગાભાજી આતંકવાદીને માર્યો. હા હા
હા, ગાભાજી જિંદાબાદ, ગાભાજી જિંદાબાદ, ગાભાજી જિંદાબાદ.
હા
અરે વાહ ગાભાજી, તમે તો આતંકવાદીને માર્યો, સાચું?
હા હા, મેં આ બંદૂકથી આતંકવાદીને માર્યો.
હે, કેવું પડે હો ભાઈ.
હા હા
હે, આતંકવાદીને માર્યો? હે, કેવું પડે, કેવું પડે.
શુભા, ગાભાજીના મનમાંથી આતંકવાદીનું ભૂત કાઢવા માટે તમારે સારું નાટક કર્યું હો.
આ જ્યારથી ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું ને, ત્યારે ગાભાજીના મનમાં કેમિકલ લોચો થઈ ગયો હતો. જો ને ત્યાં બસ આતંકવાદી જ દેખાતો હતો. હા
હવે એ કેમિકલ લોચો છૂટો થઈ ગયો.
હા,
ગાભાજી જિંદાબાદ, ગાભાજી જિંદાબાદ.
ગાભાજી, આ આતંકવાદીને તમે માર્યો એ તો બરોબર, પણ એ આતંકવાદીની લાશ ક્યાં? હે હે, લાશ ક્યાં ભાઈ?
અરે લાશ તો ન્યા ખેતરમાં પડી છે, આ ગાભાજીએ જોઈ છે. હે ને ગાભાજી? બોલો બોલો.
હા, કાળા જબ્બામાં આતંકવાદી આવ્યો હતો અને આ ગાભાજીએ એ આતંકવાદીનો ગાભા કાઢી નાખ્યો. હા, આ બંદૂકથી.
હે, લો હેણો હેણો, લાશ જોવા જઈએ. શું લાશ જોવા જઈએ? હેણો.
લાશ? અરે લાશ તો કોઈ જોવા જેવી ચીજ છે? હા, અત્યારે આપણે ગાભાજીનું સન્માન કરવાનું છે કે લાશ જોવા જવાની છે? અરે અત્યારે તો આપણા ગોમના સૌના લાડકા ગાભાજીનું સન્માન કરવાની તૈયારી કરવાની હોય, અરે તમને લાશની પડી છે? હા, અરે છ પડી રહેતી તો લાશ, છ કૂતરા બિલાડા ખાઈ જતા. હા, અને લાશ જોવી છે, લાશ. લડો લડો, તમને લાશ બતાવો, લડો.
ના ના, મારે લાશ નહીં જોયું, મારે લાશ નહીં જોયું.
ભોળાબા, દાળમાં કંઈક કાળું લાગે છે.
અરે ગાભાજી, વાહ ગાભાજી વાહ. ગાભાજી, આ આતંકવાદીને માર્યા પછી તમને કેવું લાગે છે?
ગાભાજી, તો આતંકવાદીને માર્યાની ખુશીમાં આખા ગામને ગરમ ગરમ ભજીયા ખવડાવો. ગાભાજી ગાભાજી
જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
ગાભાજી